બે શબ્દો આપણા પ્રકાશભાઈ વાણિયા કાંશીરામ સાહેબ અને આજની એને જન્મ નિમિત્તે, જન્મ જયંતિ નિમિત્તે આપણને બે શબ્દો કહેશે. આવો પ્રકાશભાઈ વાણિયા.
નમો બુદ્ધાય, જય ભીમ. આજ પંદર માર્ચ કાશીરામ સાહેબના જન્મદિવસ નિમિત્તે એમના ચરણોમાં નમન. ઉપસ્થિત ક્રાંતિકારી વડીલો, યુવાનોને પણ મારા પ્રણામ. કાશીરામ સાહેબના જે વિચારથી આપણા જે લોકોમાં જે ક્રાંતિ એવી એક નવી દિશા મળી. નહીતર આપણે કંઈક મોટું વિચારવું હોય, આપણે સારું વિચારી પણ નતા શકતા. કાશીરામ સાહેબ થયા એ પહેલાં બાબા સાહેબ થયા, તો બાબા સાહેબના થયા પછી આપણા લોકોમાં કંઈક નવી સારા વિચાર કરવાની, સારા સારી રીતે રહેવાની, હક અધિકાર માટે લડવાની એ બધી આપણામાં સમજણ આવી. એ કાશીરામ સાહેબ, બાબા સાહેબ પછી કાશીરામ સાહેબે બાબા સાહેબના વિચાર ઇમ્પ્લિમેન્ટ જમીન ઉપર એમના જે અધૂરા કાર્ય હતા બાબા સાહેબના, એ અધૂરા કાર્ય કાશીરામ સાહેબે પૂરા કરીને બતાડ્યા. એ એકલા હતા છતાં પૂરા કરીને બતાડ્યા. કહેવાનો મતલબ કે મતલબ જો આપણે લાયક, કાશીરામ સાહેબ વારંવાર શબ્દ યુઝ કરતા હતા કે નાલાયક સમાજ કો લાયક બનાના હૈ, તો ઓટોમેટિક ક્રાંતિ થઈ જશે ને ઓટોમેટિક સત્તા આવી જશે. તો જે આપણા વારસાઈ છે, આપણી વારસાઈમાં જે આપણી વિચારધારા છે, એ વિચારધારાને આપણે લાયક બની જઈએ. અત્યારે આપણે બધા નાલાયક છીએ, મતલબ આપણે જે કાંઈ કાર્ય કરીએ છીએ એ ફક્ત ને ફક્ત આપણે ફેમિલીને ધ્યાનમાં રાખીને કરીએ છીએ. શું થશે મારા કામનું, શું થાય શું થશે મારા પરિવારનું. આપણે આપણા પરિવારના પણ કોઈ જગ્યાએ કે આવા સારા જે પ્રોગ્રામ હોય, જ્યાં ક્રાંતિના જ્યાં વિચારોની વાત આવતી હોય, એમાં આપણે આપણા છોકરાઓને કે આપણા પત્નીઓને કે આપણી માતાઓને ક્યાંય ઇન્વોલ્વ નથી કરતા. તો આપણે એના ઉપર બેઠીને પણ આપણે ઇન્વોલ્વ કરવું જોઈએ કે આપણે જ્યારે ઘણા સમયથી આપણે વાત કરીએ છીએ કે આપણી જે મતલબ આપણે જે વિચાર કરીએ છીએ, હજી આપણા મહિલાઓ આપણા મહિલાઓનો તો વિચાર હાવ જીરો જ છે હજી હાલની તારીખ.
તો મહિલાઓ, આપણે અત્યારે જે આ વાત સાંભળી છે, કદાચ જો મહિલાઓ પણ આવી રીતે કાર્યક્રમમાં હોય, આપણે કાર્યક્રમ કાર્યક્રમ પણ એવા શિસ્તબદ્ધ રીતે, મતલબ પહેલાથી ડિસાઈડ કરીને આપણે ભલે થોડું કાંઈ ખર્ચો ન થાય પણ પહેલાથી ડિસાઈડ કરીને આપણે કરતા હોય તો આજે કાંશીરામ સાહેબની વિશે જે વાત કરી સાહેબે, એ મતલબ કેટલી અદ્ભુત ને કેટલી વિચાર, કોઈ પણ વ્યક્તિ સાંભળે તો એના મગજમાં કાંઈક ને કાંઈક ક્રાંતિની શરૂઆત થાય. અને આપણે બીજાની ઉપર ઢોળીએ છીએ એની કરતાં આપણે આપણી ઉપર કે ભાઈ બીજો ક્રાંતિકારક ન કરે, મારાથી શરૂઆત થવી જોઈએ. જો મારાથી શરૂઆત થશે તો ઓટોમેટિક પાછળ બીજો જોડાશે. આપણી ફરજ આપણે નિભાવવી જોઈએ. નતર મારું તો એવું માનવું છે કે જો આપણે આ નહીં કરીએ તો આપણા જે છોકરાઓ છે એને કાંઈ ખબર નહીં પડે, આ લાઈનની કાંઈ ક્યાંય કહેતા કાંઈ ખબર નહીં પડે. કેમ કે અત્યારે આટલો સમય ગયા પછી બાબા સાહેબે, કાશીરામ સાહેબે બુદ્ધના સમયથી લઈને અત્યાર સુધીમાં હજી જો આપણી પેઢીમાં કાંઈ વિચાર ન હોય, એકથી બે ટકા વ્યક્તિ, એમાં તે ખાસ કરીને એસસી સમાજ, આમ ઉત્તર ઉત્તર ભારતમાં ને બિહાર ને એ બાજુ બધા થોડા ઘણા ઓબીસી જે રાજ કરે છે, પણ આખા દેશ લેવલે આપણે જોવા જઈએ તો પંચોતેર ટકા, મતલબ કાશીરામ સાહેબ પંચ્યાસી ટકા વસ્તી છે, છતાં આ દેશ ઉપર ત્રણ ટકાના લોકો જે રાજ કરીને આપણા તમામ હક અધિકાર અને લોકોને ભૌતિક સુખમાં મતલબ કાંઈક નાનું મોટું આપીને, મતલબ નાનું મોટું આપીને ખુશ કરે છે. જેમ કાશીરામ સાહેબ ખાલી એક ફક્ત એક નોકરીનો, જેમાં એના કાયમિક માટે રોજી રોજી રોટી મળે છે, એ એ ઓર્ડર એને ફગવી દેતા હોય, જેને કાયમ માટે એને રોજી રોટી મળે કે ભાઈ તારા આટલા વર્ષ આ નોકરી કરવાની, એ ઓર્ડર ફેંકવી દેતા હોય, તો આપણે તો ખાલી થોડું ઘણું લેવા માટે પણ આપણે આપણે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કરી નાખીએ, કાંઈ વિચારતા નથી, કાંઈ કરતા નથી. તો આપણે પણ મતલબ ક્રાંતિની શરૂઆત બીજા કોઈ કરક ન કરે, આપણાથી કરવી જોઈએ. ધંધો આખી લાઈફ ટાઈમ રહેવાનો છે. જ્યાં સુધી આપણે નોકરી કે ધંધો કે છોકરાઓની જવાબદારી સમાજની બધાની રહેવાની જ છે, લાઈફ ટાઈમ જીવન જીવશું ત્યાં સુધી રહેશે. પણ આને આપણે કમ્પલસરી મુવમેન્ટ બનાવવી પડે. અત્યારે આપણે આને ઓપ્શનલ બનાવીએ છીએ. આપણી આગળ સમય હોય તો કરવાનું, નતર નહીં કરવાનું. હવે એ જગ્યાએ જે બ્રાહ્મણોની વાત કરીએ તો એના નાના છોકરા જ હોય ત્યારથી લઈને એ બધું એના એના મતલબ સંસ્કૃત ભણાવતા હોય, આ ભણાવતા હોય, તે ભણાવતા હોય, એની આખી નિશાળ જ અલગ અલગ હોય છે. એ લોકોને યુનિવર્સિટી બનાવી છે ગવર્મેન્ટે, યુનિવર્સિટીની એ લોકોને મંજૂરી આપીને એ લોકોના જે સંસ્કૃતિ છે એ લોકોને ભણાવવાની. અને આપણી કોઈ જગ્યાએ એવી કોઈ જગ્યાએ નથી કે આપણા છોકરાઓના વિચાર જાય. બુદ્ધની આપણે વાત કરીએ છીએ કે બુદ્ધના વિચાર જાય, તો આપણે ઘણી જગ્યાએ આપણે ગણ્યા ગાંઠા આપણા આટલા જે ક્રાંતિકારી લોકો છે એ જ આ બધી જ તમામ સમસ્યા ઉપર આપણે ચિંતન મનન કરીએ છીએ. એટલે આપણા મતલબ આપણા લોકોને પણ એવું કે મતલબ ફેમિલી સાથે ઇન્વોલ્વ થવું જોઈએ, કેમ કે ફેમિલી હજી આપણા મહિલાઓમાં હાવ તમામ આપણી બહુજન મુવમેન્ટની મતલબ હમણે આપણે રામ મંદિરની વાત આવી તો કેટલી મહિલાઓ રેલીમાં કાંઈ નહીં તો એ જોડાઈ ગઈ હતી. અને આપણે કોઈ પણ રેલી હોય તો આપણે ગણ્યા ખાટા થોડા ઘણા હોઈએ છીએ. તો આપણી જે મુવમેન્ટ છે એ કાયમ માટે મતલબ એને કમ્પલસરી આપણું જે રોજિંદામાં સપોઝ કે જે આપણો ધંધો કરીએ છીએ, જે કાંઈ આપણે કરીએ છીએ એ આપણા કમ્પલસરી આપણે આઠ કલાક રાખીએ છીએ, તો આમાં આપણે એમાં પણ આ આપણી મુવમેન્ટમાં કમ્પલસરી આપણે બે કલાક ત્રણ કલાક એવું રાખવું જોઈએ, જેથી કરીને આપણી જે આપણા જે આ વિચાર છે એ વિચાર આપણા પરિવારમાં પહેલાં તો સ્ટાર્ટ થાય. હવે આપણે આટલી બધી કામ કરીએ છીએ અને હું જાઉં અને પછી મારા છોકરાના વિચાર જ ઝીરો હોય તો મેં શું ક્રાંતિ કરી કહેવાય? ઝીરો ક્રાંતિ કરી કહેવાય, કાંઈ નહીં. અત્યાર સુધી આપણે આપણી જે મુવમેન્ટ છે એના વારસાગતમાં આપી નથી, તો વારસાગતમાં આપણી મુવમેન્ટ જે મળે આપણા પરિવારથી મળે, આપણા સમાજને મળે, આજુબાજુમાં રહેવાવાળા લોકોને મળે, એવા આપણે પ્રયત્ન કરવા જોઈએ, જેથી કરીને આપણા અને જે કોઈ આપણા મહાપુરુષો થયા એને એનો પોતાનું તો વિચાર્યું પણ સમગ્ર સમાજને લઈને વિચાર્યું કે જો હું આ નહીં કરું તો મારું તો ભલું નહીં થાય પણ આ લોકોનું ભલું નહીં થાય, તો આ વસ્તુ મારે કરવી પડશે, કરવી પડશે ને કરવી પડશે. અને આપણા સમાજમાં મતલબ જે તે સમયના કારણે આપણે એના ભણવાના અધિકાર નહોતા ને એવા નહોતા, એટલે આપણે એટલા બધા મતલબ વિચારવાના લાયક નહોતા બન્યા. પણ અત્યારે તો આપણે બધા ઘરે ઘરે ભણીએ છીએ, ડૉક્ટરો બનીએ છીએ, એન્જિનિયરો બને છે, વકીલો બને છે, તમામ વસ્તુ છે આપણી આગળ, તમામ બુદ્ધિજીવી લોકો છે. પણ આપણે મુવમેન્ટમાં દિવસે ને દિવસે ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છે તો આપણે વિખરતા રહીએ છીએ. ઉત્તર પ્રદેશમાં ચાર ચાર વાર સત્તા આવી ગઈ છતાં અત્યારે આપણે ઝીરોના આણે જોઈએ છે. તો આપણા જે બુદ્ધિજીવીઓ છે એ વધારે પડતી એક્સપેક્ટેશન રાખે છે અને વધારે પડતા મતલબ કે મિશન કરતા એ લોકોનું જે અસ્તિત્વ છે એને એ ટકાવવાના પ્રયત્ન કરે છે, જેથી કરીને પણ આપણા સમાજમાં આપણો ગ્રાફ નીચે જતો હોય છે, આપણી જે પ્રગતિ નીચે જતી હોય છે. તો મારું તો એટલું કહેવું છે કે આપણી જે આ મુવમેન્ટ છે એ મુવમેન્ટમાં આપણે તમામ લોકો ઘર પરિવાર સાથે, ભલે ગમે ત્યારે ગમે એવો નાનો અમથો પ્રોગ્રામ હોય તો આપણે મતલબ ભલે ઘર પરિવાર સો સો જ જણા હોય પણ સો જણાના ફેમિલી સાથે આપણે પ્રોગ્રામ કરીએ. કાશીરામ સાહેબની જન્મ જયંતિ હોય, બુદ્ધની જન્મ જયંતિ હોય કે બાબા સાહેબની જન્મ જયંતિ હોય, પણ શિસ્તબદ્ધથી જેમ પ્રોગ્રામ થાય તો એ આપણે જે વાત કરીએ છીએ, અહીંયા જે વાત થાય છે, અહીંયા જે વાતાવરણ બન્યું છે, એ આપણે ઘરે જઈને આપણા મહિલાઓને, આપણા બાળકોને એ વાતાવરણ ત્યારે ત્યાં નહીં બનાવી શકીએ, એ લોકોને આપણે જે આ વાત કરીએ છીએ નહીં સમજાવી શકીએ. તો એ જે બધી વાત એ હંમેશા જેમ આપણે ડૉક્ટર જે ઓપરેશન કરે છે, ઓપરેશન થિયેટરમાં જ એના ઓપરેશન થિયેટર હોય ત્યાં જ ઓપરેશન કરે છે, કેમ ક્યાંય નથી કરતા? એમ વિચારો લાવવાનું સ્થળ છે એ આપણી આ જે ક્રાંતિકારી મતલબ જ્યાં કાંઈ જગ્યા હોય, જ્યાં આપણે બધા ભેગા થતા હોય છે, ત્યાં જ એ લોકોના મનમાં વિચારોનું પરિવર્તન આવતું હોય છે. એટલે જાજુ ન કહેતા આપણે બધા આપણી પોતાની આ મુવમેન્ટ છે એ આપણી પોતાની ફરજ છે, આપણી પોતાની જવાબદારી છે. જો આપણે નહીં કરીએ તો આપણા છોકરાઓ નહીં કરી શકીએ, એ એક પાકું છે. તો આપણે બધાએ ફરજિયાત આપણી આ મુવમેન્ટને કમ્પલસરી બનાવવી પડશે. તન મન ને ધનથી આમાં સહયોગ કરવો પડશે. તમામ રીતે આપણે આમાં સહયોગ કરવો પડશે. સમય આપવો પડશે, પૈસા આપવા પડશે, તમામ વસ્તુ આપવું પડશે. બાકી એમ કહેતા હોય કે ના, મારા બહુ કામ છે, મારા આ કામ છે, મારે આમ છે તેમ છે, કોઈ વસ્તુ ન ચાલે. આપણે ઘરમાં ગમે ત્યારે લગ્ન પ્રસંગ આવી ગયા હોય તો બધા કામ આપણે મૂકીને આપણે વયા જઈએ છીએ. ઘરમાં દવાખાનું કાંઈક આવ્યું હોય તો બધું જ કામ મૂકીને આપણે ત્યાં વયા જઈએ. પણ જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે આપણે કે મારા ભાઈ આવી રીતે પ્રોગ્રામ છે, મારે અહીંયા જવાનું છે, મારે આમ જવાનું છે, આપણે બધું જ ઓપ્શનલ કરીને આપણે બધું આપણે જે આપણે જે રોજીરોટી આપણા લોકો એક મેન બાબા સાહેબે શિક્ષિત બનવાનું કીધું, એની જગ્યાએ શિક્ષિત ખાલી આજીવિકા કમાવા માટે જે શિક્ષણ લીધું એને શિક્ષિત સમજવા માંડ્યા છે. શિક્ષિત બનવા માટે જેને મતલબ કે જે પોતે બુદ્ધિજીવી વ્યક્તિ જે વિચારે, પોતાનું કલ્યાણ કરે, બીજાનું કલ્યાણ કરે, સમગ્ર સમાજ, સમગ્ર જેમ અશોક રાજાના સમયમાં પ્રાણીઓનું, તમામ પ્રાણીઓનું કલ્યાણ કરે, એ લોકોને શિક્ષિત ને બુદ્ધિજીવી વ્યક્તિ કહેવાય. વ્યવસ્થાનું નિર્માણ કરે એને શિક્ષિત વ્યક્તિ કહેવાય. પણ આપણા લોકો ખાલી આજીવિકા કમાવા માટે શિક્ષિત બનીને સારી સારી વાતો કરે, ઘર આચરણમાં જીરો હોય, આચરણ હાવ જીરો હોય. બાબા સાહેબની વાત કરવાની પણ આચરણ જીરો. એનાથી આપણું મતલબ જે મુવમેન્ટ છે એને થોડો નહીં ત્યાં ત્યાં રહેશે. મતલબ ખાલી વાતો સારી સાંભળશે. જેમ આપણે એક ઓલી મીઠાઈ ખાધી હોય એની એનો ટેસ્ટ આપણા મોઢામાં છે ત્યાં સુધી રહી, પછી જેવા આપણે જમીને બહાર નીકળીએ, પાણી પીધું એટલે મીઠાઈનો ટેસ્ટ વયો જાય. એ પ્રમાણે આપણી આ જે વાતને છે એ આપણે અત્યારે એ પ્રમાણેની તેની અસર છે. એટલે આપણે બધાએ આપણી જે જવાબદારી છે ઘરથી જ આપણે ચાલુ કરવાનું થાય. કામ ધંધો આખી જિંદગી જ્યાં સુધી જીવવાના છે ત્યાં સુધી રહેવાનો છે, પણ આપણને જે જીવન મળ્યું છે, જેમ આપણે અત્યારે બાબા સાહેબને હું લેવા યાદ કરીએ છીએ, જો બાબા સાહેબે જ ખાલી કામ ધંધો કર્યો હોત તો કોઈ વસ્તુ આપણને સુખ સુવિધા મળી હોત? કાશીરામ સાહેબને હું લેવા યાદ કરીએ છીએ? કેમ કે એના જીવનમાં એ એવું કાર્ય કરીને ગયા, તો આપણે શા માટે ન કરી શકીએ? આપણે પણ એની એમની જેમ જ તે આપણે બે હાથ છે, બે પગ છે, બુદ્ધિ છે, બધી જ વસ્તુ આપણી આગળ છે, માઇન્ડ છે, બધી જ વસ્તુ છે, તો આપણે પણ કરી શકીએ. પણ આપણે આપણી જવાબદારીમાંથી ક્યાંક ને ક્યાંક ભાગીએ છીએ, અથવા આપણે કોઈ એવી જગ્યાએ, હું તો કેવું ખાલી આવા પ્રોગ્રામ થતા હોય ત્યાં પણ આપણે જઈએ તો આપણામાં ઉર્જા આવતી રહે, આપણે શું કરવું એની દિશા આગળ મળતી રહે. એટલે ફરજિયાત રીતે આપણે કમ્પલસરી રીતે આપણે આ મુવમેન્ટને મેન્ડેટરી, મતલબ ફરજિયાત બનાવવી પડશે આપણે આપણી રૂટીન લાઈફમાં, કે જેમ આપણે કામ ધંધા માટે, નોકરી ધંધા માટે આપણે સમય આપીએ છીએ, એમ આપણી આ મુવમેન્ટના ફરજિયાત સમય આપવાનો, એક એક કલાક, બે કલાક, ત્રણ કલાક એવો સમય આપશું તો બહુ આપણી સંખ્યા જાજી છે તો બહુ સમય નહીં લાગે. ફક્ત વ્યવસ્થા બનાવવાની જરૂર છે. જો વ્યવસ્થા એકવાર બની ગઈ તો ક્રાંતિ લાવતા વાર નહીં લાગે. આપણે વ્યવસ્થા બનાવી નાખીએ તો ક્રાંતિ ઓટોમેટિક આવી જશે. આટલું કહીને હું મારી વાત પૂર્ણ કરું છું. નમો બુદ્ધાય, જય હિન્દ.